જય શ્રી કૃષ્ણ.
શું કરસ?
મુઠિયા મારું.
એ અત્યારે હું ચાલુ કર્યું.
તો ભોસડીની શું કરતો હોય એટલી ન ખબર પડે?
ના ના, કદાચ છોકરી લાઈન મારતો હોય, તારું કઈ નક્કી હોય.
તો પણ ચોદીની કહું તો શું, મુઠિયા મારું છું.
એટલે હું થાય રાતે training મને ખબર નથી, બોલ.
આ ચોદીની થામાં ચોદાવું હોય હાલ.
કસમથી મને આ વસ્તુની ખબર નથી, મેં સાંભળેલું છે કેટલી વાર પણ એટલે નથી ખબર.
ખોટીની થામાં ને ભોસડા મારી.
કસમથી કઉ છું, કસમથી બોલ.
તાર ભોસડા ના થામ?
કેવું? હા,
હા તો સાચી હશે.
મેં સાંભળેલું છે કેટલી વાર પણ મને અર્થ નથી ખબર.
તમે આંગળી કરો ને, અમે હાથમાં લઈને હલાવીએ અને મુઠિયા મારવાનું કહેવાય.
હા ઓય બરાબર.
શું કરે, ક્યાં છો?
ઘરે છું લે.
ઘરે ગાણ મારે.
હા, કીમ આવું છું જો હમણાં.
આવું
આવ્યું જ છું જો, બેસું જ છું આજે બસ.
આવતી નહીં હો, ચોદી લઈ હું ક્યાંક.
કા
હા હું લે, મારો ઊભો થાય તો ચોદી લઉં, મારું મન થાય તો ચોદી લઉં.
એ તો મને જોતા ઉભો થઈ જાય તારો એટલે.
એટલે ચોદી લેવાની.
હા
હું હા, ચોદવાની તો મોઢામાં લેવો જો. હે
હા, હાલ ને વિચારશી તો મળે ને એટલે.
મોઢામાં તો લેવો જ પડશે ભોસડીની.
હે, તાર સેક્સ કરવું જ છે એકવાર મારી યાર એમ.
શેઠ હું બધું કરવું જ છે.
આફ્ટર મેરેજ પછી.
ગમે તો અહીંયા ભોસડીની તું મળી એટલે તને ચોદી લેવી.
હે
એ તું મળીશ ને એટલે ચોદી લે. હું તને હાલો.
હાલ નહીં તો મળી એટલે વાત ને પણ.
હા બસ ત્યારની વાત ત્યારે.
હા બોલ.
હું એ કેતો હતો, તું આવવાની લગ્નમાં?
હા
ભોસડીની મને ના પાડતી હતી
હા, કાલ મેં ફોન કર્યો તો
કેને?
કઉ નહીં.
પૂર્વીને.
હમ
મને બધી ખબર હોય ને.
હું કઈ છુપાવીશ નહીં, કરે એટલે કઈ જ દઈશ ગમે એને.
તું ચોદી ની નો કેતો અહીંયા તારો બાપ બેઠો, ખબર ન પડી જાય?
હમ
હે
હા, પૂરી યાર વાત કરી કાલે મેં.
તો પછી હા
શું કરો છે, શાંતિ?
એવું છે.
એટલે કાલ તો અમે અમારી જ વાત કરતા હતા. મેં કીધું હું હોય કે મમ્મી રોજ રોવે છે મયુરી કે.
હા
હું કહું બરાબર ને, હું કહું એને આમ છે, ધ્યાન રાખજે એમ.
એ તો થાય તો ખરી ને એમ તો.
એટલે એમ જ ને એમ, એટલે કે રોજ રોજ પછી એમ કે છે કે વાત હું કોનારે કરીશ ને એમ. પછી એનો તો મગજ થોડોક ઓલો છે ને મામીનો, એટલે.
હા તો એ તો રાખે. હું તને શું કહું, ચોદી નહીં
હા, કા એવી રીતે હું બોલાવું છું મને?
કા ભોસડા મારી નહીં તારી
હે ભગવાન. હા
લોડી ની જધી ની તારી.
હે.